નમસ્કાર ખેડૂત મિત્રો, મરચાની આવક બંધ રાખેલી છે. સાત માર્ચ અને આઠ માર્ચ ઉતાણી અને ધૂળેટીનો જાહેર તહેવાર હોવાથી માર્કેટિંગ યાર્ડનું તમામ કામકાજ બંધ રાખેલું છે. બે દિવસની રજા છે, જેની સર્વે નોંધ લેવી.
હાલો હારું હે. અડતાલીસ જ હું બોલું, બીજી વાર બીજી બોલું નહીં. હાલો હાલો ભાઈ ના હે. એમ બેટ નો હાલે. અડતાલીસો રૂપિયા. હાલો ભાઈ, જય ભાઈ, નકર જાય. અડતાલીસો રૂપિયા. હાલો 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 હે. પચાસ, અડતાલીસ, પચાસ, ત્રણ જણા ગાંડું પકવનારા છે બોલ. ઓગણપચાસ, પચાસ, પાંચ હજાર કર, પાંચ હજાર, પાંચ હજાર.
સુપર માલ છે.
પાંચ હજાર.
બીજા હાલે ને હાલો.
ઓગણપચાસ, એકાવન રૂપિયા લખે ભાઈ. ઓગણપચાસ એકાવન માં રીતે રીતે.
લખવી છે ઓલી?
ત્રણ નંબર કરું ને.
લખી નાખ.
ચાર હજાર નવસો ને એકાવન
લખી નાખો.
રેવા મરચું છે. સુપર લાલ કલર, સુપર ક્વોલિટી,
કેટલી છે બાલટા?
ફૂલ મોટી સાઈઝ.
બધે થઈને પિસ્તાલીસ પિસ્તાલીસ બારી ઓલી લખાઈ નાખી. હા, ઓલી એકવી બારી.
ઓગણત્રીસો ને એક ફેન્ટા મરચું છે. આમાં ધોળું થઈ ગયું છે, આવું ફોરવર્ડ ટાઈપ. વધારે માલ ધોળો પડી ગયો છે, લાલ કલર ઓછો છે, આવો કોક કોક છે.
પચાસ, છેતાલીસ, પચાસ, તમે પચાસ, તમે પચાસ, છેતાલીસ, પચાસ, છેતાલીસો ને એક. નથી બોલતો હવે. છેતાલીસ.
છેતાલીસો ને એક રેવા લાલ કલરમાં.
આડત્રીસ એક બરાબર, આડત્રીસ એક માં રાજેમાં.
આડત્રીસો ને એક સાનિયા મરચું. કોક કોક છે આમાં મિક્સમાં ફોરવર્ડ ટાઈપ.
બંસી છ.
પચાસ, બેતાલીસ, પચાસ, તેતાલીસ, પચાસ, ચુમ્માલીસ, પચાસ, પિસ્તાલીસ, આ પિસ્તાલીસ, ચુમ્માલીસ, એકાવન સમરાય.
ચુમ્માલીસો ને એકાવન સુપર સાનિયા મરચું, ફૂલ લાલ કલરમાં.
પચાસ, સુડતાલીસ, પચાસ, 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 ઓગણપચાસ, ઓગણપચાસ, પચાસ, ઓગણપચાસ, પચાસ, ઓગણપચાસ એક, ઓગણપચાસ એક, ઓગણપચાસ, પચાસ થયા.
હાલો હાલો બાબુલાલ.
મારા હા,
ના ગયા ગયા. એકવી બારી, એકવી.
ઓગણપચાસ એક, ઓગણપચાસ એક બોલો ભાઈલા ગાંડુ ભગવાન બીજી
ચાર હજાર નવસો ને એક સુપર રેવા, ફૂલ ક્વોલિટી.
ભાવ બહુ સારા છે. ઠોકો તમ તારે. આ ચાર ને એકાવન, ચાર એકાવન લગો રાજેમાં.
ચાર હજાર ને એકાવન સાનિયા મરચું. હા, છે કોકો આવું ફોરવર્ડ ટાઈપ.
આડત્રીસ ને પચાસ, હા, આડત્રીસો ને પચાસ, ઓગણચાલીસ પચાસ, ઓગણચાલીસ, પચાસ, ચાર હજાર, ચાર હજાર પચાસ, ચાર પચાસ, હા, ચાર પચાસ, યા ચાર એક, ચાર, ચાર ને એક પર રાજેમાં, ચાર ને એક માં.
સેવામાં આવવું પડે ભાઈ.
ચાર હજાર ને એક સાનિયા મરચું. આમાં છે કોકો કોક પીળા ટાઈપ.
આ ચાર હજાર એક, ચાર હજાર એકાવન બે મારે.
માલ એકદમ સૂકો છે, બંગડી જેવો.
બેતાલીસ, પચાસ, તેતાલીસ, પચાસ, તેતાલીસ ને પચાસ, ચુમ્માલીસ, પચાસ, આ ચુમ્માલીસ ને પચાસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, પચાસ, પિસ્તાલીસ ને પચાસ, છેતાલીસ, છેતાલીસ, પિસ્તાલીસ, એકાવન રાજ્યમાં.
પિસ્તાલીસો ને એકાવન સુપર સાનિયા મરચું, ફૂલ ક્વોલિટી, ફૂલ સૂકો માલ, ફૂલ કલરમાં
હું લખું રાધે
માલ એટલે માલ છે.
એકાવન લેખા ને.
પેલી મરચાની હરાજી પાંત્રીસોથી ચાર હજાર ભારી આસપાસ થાય છે.